બનાસકાંઠાથી સમાચાર મળ્યા છે કે દિયોદર તાલુકાના લીલાધર ગામે માલિકીની જમીનનો કબજો ન મળતા દેવીપૂજક સમાજના પરિવારજનોએ રોષ પ્રગટ કર્યો છે. છેલ્લા પાંચ દિવસથી ગ્રામ પંચાયત કચેરીને તાળું મારી દેતા વહીવટી કામકાજ અટકી ગયું છે. પરિવારજનોએ આક્ષેપ કર્યો છે કે તેમની જમીન પર ગેરકાયદેસર દબાણો થયા છે, છતાં રજૂઆત બાદ કોઈ નિવારણ ન મળતા તેઓએ કચેરી પર કબજો જમાવ્યો છે. પરિવારજનોએ ચીમકી આપી છે કે જમીનનો કબજો પરત ન મળે ત્યાં સુધી તાળું નહીં ખોલે.
પંચાયતમાં તાળું એમ મારવામાં આવ્યું છે કે મારા બાપ દાદાની ગામ જૂના ગામ તળની મિલકત છે અને જૂની જગ્યા છે, જૂના ગંઢિયા વખતની જગ્યા છે. એમાં હાલે અમારો કોઈ સો સાત ભાઈઓનો પરિવાર રહેતો પહેલાંના જમાનાનો, કોઈ વીસથી પચીસ વર્ષ પહેલાંનો. એ જગ્યા અમારા કોઈ પછી એ હોકડા સ્પર્ધિત માલધારી હતા બધા, એટલે કોઈ વાડા ખરાબાની અંદરમાં પહેલાં અમારા વાડા આખલીની સાઈડમાં રહેતા હતા ગંઢિયા, એની અંદર પછી એ બધા એ જ્યાં પર જગ્યા મેલીને એ જગ્યા મેલીને જ્યાં એની પછી એમને કોઈ ગામે પંચાયત બનાવ્યું, કોઈ શાળા બનાવી, કોઈ આંગણવાડી બનાવેલ છે, કોઈ બધું દુકાનો છે, આવું બધું દબાણ કરેલું છે. એટલે બે હજાર એકમાં આ બધું બનાવ્યું એની પછી એને કીધું કે આ ભાઈ ચમ બનાવો અમારી જમીનમાંથી? એટલે કે તમારી જમીન કે જ્યારે તારે તમારે જોતી છે તમને મળી રહે કે તો કે તમને એ મકા જમીન છે એ મકા તમને કોઈ ગમે એ કરી આપશો કે એ તમે રહો તો એ કોઈ કરી નહીં આપ્યું નહીં. પછી અમને જે અમે બારે હાલ ગામની જગ્યા બારે રહે, અમારી જમીનમાં દબાણ થયેલું છે અને જે બારે રહેતા હતા એ પછી અમને સરકારી મકાનો બધા આપ્યા, એ અમે અમારી રીતે મકાનો લીધા, સરકારી લાભો મળેલ છે.
Why not shy? Not shy.
અને જે અમારી જગ્યા છે એ અમારી જગ્યા જે હાલ અમે રહેતા હતા વાડા કરીને, એમાં અમે વાડા મકાનો બનાવી એ.
Why not shy?